હવે એનું પાહુ જો ને પાહુ
કેટલી વાર લે?
હાલ
ફટોફટ બનાય.
જબ્બુ ને બબ્બુ હમણાં ફાડી દેખવું પડશે પાહુ હમણે. કઈનો બનાવે એટલે આવડે કે નહીં આવડતું?
એટલે હારું ફિટ ચેમ નહીં થતું?
આમ
એટલે મને તો હારું ફાવતું જ નહીં.
લાગે ને આવડતું નહીં.
એ ભાઈ વય આવજે.
આખી જિંદગી તાર શું કર્યું? આ બરફ ગોળા શું શું કર્યું તમે?
હું આદત નોકરીએ લાગ્યો હું.
એટલે આ પણ ખરેખર
ના આવડતી છેલ્લા નોકરી લાગે છે.
આ ગોળો બનાવેલ ને ભાઈ, મને ફાવતું નહીં.
ગોળો બનાવી લે, ગોળો બનાય
ચોથી લે આવો મોણો રાખ્યો છે.
મને સરખો. નોકરી ની ભાઈ મજાક કરવા રહ્યું હે.
હું તો આદત આવ્યો છું, મને તો નથી આવડતું.
ખરેખર માર જોડે હોય ને આર્યો તો તો આર્યો ને ખરેખર પોટલી પીતો થઈ જાય બાહુ. શું કેવું શું કેવું?
થઈ જ જાય, થઈ જ જાય.
હા ભાઉ, અલે પણ ઓમાં નહીં તો તડકે મરવા જવા બનાય આશિક ને મેલું હમણાં હોબમ ને લાફા ભેગું પાહુ જતું રહી પાહુ હમણાં બહાર.
એ તડકે મરવા કેમ આમ? આ જો લફ દઈને બની ગયો બાર.
આજે બન્યું નહીં કેવો લફ દઈને બન્યો, આવડે જ બનાવવાનું.
તું નોકરી લાગ્યો છે પાછો.
ખરેખર બરફ ગોળો ખાઈ રહ્યા તો પછી તો તારી વાત છે. ઊંધું મશીન શીખવાડીને જાય પાહો.
તો કશું કેવું જ નહીં એને.
બધું ઊંધું જ કરો એટલે હોય કઈ ઊંધું જ થાય જાન તમારે. કલર છે ને પાહો પેલો પોપટી કલર નાખજો. કયો પોપટી? શું કેવું ને પોપટી હાર, શું કેવું મેઠો લાગે એ બધું જ બરોબર હે. પણ બરફ ખાવા મળશે પાહો.
જુઓ નહીં, પૈસા પૈસા નહીં હાલો, ઘણી જ કરવી.
હમ જો હું તને શું કહું, દોડવા દોડવાનું થાય ને તો તૈયારી રાખજે પાહો, બરોબર?
એટલે આમ તો ચંપલ હાથમાં લઈને થોડી
તો આપણે પાહા ખાલી કાગળના જ વાઘ છીએ પાહા. શું કીધું?
એ વાત સાચી.
હમ પેલો નહીં ને એટલે આપણે તમરી કરીને બરફ ખાઈએ.
અગર આ પેલા
બને લે કલાક ના હોય પછી.
શું આપણે ત્યાં અમે કલર ઓછો લે.
આ મારા બેટા, આ મારા માતા દારૂડિયા ક્યાંથી ને આયા? આવા ને આવા છે ને આવે,
શું બોલે લે?
કશું બોલે નહીં.
તું કોઈ બોલવાનું નહીં કોઈ પાછું.
બનાય બનાય
કોઈ પાછું અમે દારૂ બારૂ નહીં પીધા પાછા.
પીને આયા તો તમે ક્યાંથી?
પોપટી. શું કીધું? પોપટી નાખવાનો.
હા, આપણો માલ
હા, શું તેરી ખૂબસૂરતી હૈ.
ऐसा है.
કભી કભી ઇસકો ખાને में ऐसी મજા આતી હે ને.
कभी धूप में खाते हैं ना तो ठंडे हो जाते हैं. કારીગર નવો નવો બનાવે છે સારો બરફ નહીં
એને એના બાને એને કોઈ આવડતું નહીં તો પેલો બનાવી ના દે.
એવું હતું મન તો
પણ ખરેખર હું નેનો હતો ને નેનો, એટલે મારા કાકો મને લઈ ગયા એક દાડો બસ સ્ટેશન. અને અહીંયા તમે જુઓ ને આવડા મોટા બરફના ગોળા ભાઈ. મારા કાકો આરે બરફ લઈ લે. મેં તો કાળો બે કલાકે બરફ ના મટ્યો યાર.
ના હોય.
તો હું પછી વિચાર કર્યો ઘરે કોઈ ગાડી મંગાવું, ઘરે લઈ દઉં.
ઘરે લઈ જાઓ તો ને, ઘરે ના લઈ જાઓ, ગાડી કરી દેવી હતી.
હમ એ અમારે લે અમારે પોપટી કલર નાખો મો. પોપટી નાખ ને હમણાં તારી પોપટી કાઢી નાખવી પડશે પાહી. નાખ.
આ બરફ આ બરફ કોરોના કોરોના રહેવા હોય.
અરે જા આપણે જા.
હમ ખરેખર ગયો બહુ.
ઘરે થઈ ગયો આપણે. હેડો.
આ હું નાખ્યું લે પાહુ વ્હાઈટ વ્હાઈટ એને
આવું શું નાખ્યું લે? ખાતર નાખ્યું તો નહીં હાલ્યું ને?
જે નાખ્યા.
ખાતર ખાતર તો નહીં નાખ્યું ને?
હમ ખોણીયું હાથ નાખ્યું, સ્વાદ આવે સ્વાદ.
એવું છે?
હમ
ખાતા ખાતા હેડે જાવ.
હમ હમ હા
પૈસા, ઓ ભાઈ પૈસા,
નહીં ખાવા તારો બરફ,
પૈસા લાવ,
તારા પૈસા બદલે બરફ ખાધો મેં લે?
નહીં ખાવા તારો બરફ.
હે, તારા
પૈસા લાવ.
કયા તો પૈસા માગે તું?
પૈસા બદલે બરફ ખાધો મેં?
હે,
પૈસા તો લીધા વગર હું નહીં રહું.
એના પૈસા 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 હોતા હશે તો ઓળખે છે કોણ?
પૈસા બરફ ના
હે,
અલે હમણાં મેલો કોણ મૂડિયમ લાફો તો લોબુ હુહુર જતું છે
હું નહીં ઓળખતો. મને શેઠ બોલે હમણે.
કઈ દેજે, નોમ લેજે ખાલી.
પાહુ લે. ખાલી આપણું નામ લેવાનું લેબુ છે એટલે માથા ભારે પાહા.
બરાબર, હમણાં હાલે શેઠ આવે છે.
મેઠોજી આ કે મેઠોજી લેબુજી?
ઘડીક ઉભા રહો. આ આમાં શેઠ,
ઈ તારો શેઠ આવે ગમે ત્યાં આવે
તારો શેઠ આવે શું
આ શેઠ ને કહો
તો પણ પગે જ પડે.
એટલે એટલે હે શું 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 હે?
અલ્યા બરફ ખવડાયો લે, અલ્યા
પૈસા નહીં હાલતા.
પૈસા માગે છે?
બરફ ખવડાયો.
એટલે પૈસા તો બરફ ખાધો, એટલે પૈસા તમારે આલવા પડે ને તાર.
ઘણા પૈસા
એટલે પૈસા તો આલવા પડે ને.
અરે પૈસા હના હોય લે.
એટલે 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 ચમ બરફ નતો બરાબર બન્યો?
અરે આને પોપટી કલર નતો નાખ્યો અંદર યાર.
એટલે ચમ અંદર મરચું મીઠું તો નાખ્યું નતું?
પણ શેઠ પોપટી કલર તો હે જ નહીં આપડા તો,
એટલે આ પોપટી કલર
તો નતો તો ભાઈ આ કયો કલર હાલતે નાખ્યો?
ગુલાબી.
એ શું લે નાશો?
ચમ શું કરવા નાખ્યો? અમે કીધું તો અમે તો પોપટી કલર કીધો.
એટલે અમારું અત્યારે ઘડી બરફ કમ્પ્લીટ બનતો તો શું કારીગરમાં કોઈ કમી હે શું કોઈ ખબર નહીં પડતી.
આ જગુ ભાઈ કેમ એકલા એકલા બોલ બોલ કરે?
એટલે આપણે બરફ તો વ્યવસ્થિત બનાવતા ને તમે.
હા, બધું નાખ્યું, જબર બનાવ્યો તો બરફ તો. પણ આ તો ભાઈ દારૂડિયા હતા, દારૂ પી ગયા હતા.
અરે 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 આયો ખરેખર જગાની મજા આવે ભાઈ.
એટલે ના ના મજા તો મજા તો બધી આવશે, તમે તમારે.
આમાં અમે મજા નહીં આવી તને ગોળો ખાવામાં.
ના ના તમે એ ગણો પેલા બસ આટલે આટલે ઉભા રહો.
હા અમે તો આ બેઠા ગોરે.
એ એટલે એ એ નહીં કોઈ ઉભા રહો તમે. હા બસ હું તમે શું કહો, બેહો તમે તમારો હતો ને આપણે બેહો સગવડ કરી નાખો.
હું કોઈ દાડો જો હું તને કહું ખરેખર ઓનો અમે પોપટી કલર બધું બગાડ્યું જ છે બરોબર હે.
હવે એટલે ના ના એ બધી હવે ભૂલા.
આ ચોહી આવા નવા રૂંઘા લઈને આવે તું.
હવે તમે ને પૈસા તમારે કાયદેસર આલવા પડશે, કારણ કે બડા તમે ખાધેલા પૈસા તો તમારે આલવા જ પડશે.
અરે અરે પૈસાની વાત કરેલા નવા સમજાવજે તું લે જાજે સમજાવજે ને તું.
એટલે જો હું તમે પ્રેમથી કહું બધું બરાબર ને, પણ બે બેન હમણાં બેડા તૂટી જાય ખાલી ખૂટા.
એ બૈડા તો તારા તૂટી જાય લે.
એટલે એટલે મારા નહીં હમણાં વગર ચેટલા ના તૂટી ગયા ને હવે તમે પાસે નવા નવા હશે.
અલે તારા તૂટી જાય જો ગોળમ.
બંધન લે, બંધન તું.
એટલે તમે બેહો, હું તમને પ્રેમથી કહું ને હમણાં બેડા તૂટતો વાર નથી, હમણાં હમણાં હેડી નહીં કરો તમે.
અલે હમણાં તું નહીં હેડી કે લે.
એટલે આરે મતલબ માર ખાવા થયા હવે આ ધંધા પર મારે ચિયો હોય હું એમ કહું.
અલે અરે બરફ બના બરફ ખાયું નહીં રે હમણાં આર્યું.
ઓને પેલા ઓન તું સુધાર પેલા.
એ તો એ તો સુધરેલો છે, પણ એટલે તને કહું ને હવે કોઈ પણ ઘરે આવે તો બડા વ્યવસ્થિત બનેલા શું કીધું?
તું લે ઓને સમજાય દે ને હમણાં હારી પડ્યું છે હોમી
આ તો પી ગયા છે.
હારો હવે તમે બે જણા પૈસા કાઢો કરે મારો ધોકો મેં કાઢ્યો ને તમને હોળ હોળ
કેનાલમાં હું હુરું.
પૈસા પૈસા ભૂલી જવાના.
પડી જાય તમારે.
બરફ હતો હારો પણ પૈસા ભૂલી જવાના.
ખરેખર જો એક વાત કીધું અત્યાર સુધી હું લોકોને હે ને સિંગ ભજીયા જ ખવડાવું બરોબર ને, પણ તને હવે બરફ ગોળો હમણાં ખવડાવી દઈશ એટલું મને ખબર.
હા કે બરાબર બરાબર. એટલે હાલ મેં બરફ ગોળો ખવડાવ્યો ને એના પૈસા આલીને જો ને તમે તારા ગીજા ભરતા જાઓ બરફ ગોળા.
નહીં મળે પૈસા,
એ બધું તારા ગીજામાં જ ભરાઈશ પાહો, મોહર રાખજે તું પાહો.
એટલે હવે હવે મારે મતલબ લાગે શું કે અરે હવે મને લાગે
પૈસા નહીં મળે,
એક રૂપિયો નહીં મળે.
તમે બે જણા જતા રહો, મારી પાસે થોડી
લડવું હોય તો લડી દઈએ ને હમણાં
એટલે
વખત એટલે ના તમે મોલે
એક પાર્ટી નહીં મળે.
નહીં મજા આવે હમણાં પાહુ બધું બગડી જાય પાહુ.
મમ્મી પૈસા ના કમાડો તમે બધું બોલે.
હું હું પાહુ બધું.
અલ્યા પણ પણ મારી
અલા શિવાજી યાર સમજતો નહીં યાર પણ
પૈસા માગે છે બરફના.
એટલે મારા જો પૈસા આવતા નહીં, હવે માર ખાવ ધંધા પર મારું
અલ્યા
અલ્યા
કેવી તૂટી જાય એટલે.
અરે યાર, બરફ તો હારો બનાવવો પડે ને પૈસા લેવા તો.
અલ્યા પણ
પણ અલ્યા હા તો કો, પણ હું ઉડી ઢાળ્યા હોમ ખરા બપોરે.
મારી વાત સાંભળો શિવાજી, પેલા મારી વાત સાંભળો તમે યાર.
બોલો.
મેં વાના હું પેલા મશીન હમું કરતો હતો બરોબર, અને આરે આવીને મને આખું ઊંધું મશીન શીખવાડીને જતો રહ્યો બરોબર, કે આવી જ ચાલુ ના થાય ને આવી જ ચાલુ થાય.
હા, પણ તો દારૂ ઓછો પીતો હોય તો કેટલી વાત મારે.
હે લે,
અને કોઈ એને મેં બરફ ગાધો બરોબર, અને આરે પૈસા માગે, હવે મેં એના પૈસા આલી એને
પગે ટકતો નહીં.
એટલે બરફના પૈસા તો જગુ બાહુ હતું, તમે નહીં હાજર
સમજાવજો તો બાય પૈસો ના હાલે.
એટલે હું આગળ હાજર નતો બરાબર.
રહેતા? હા
હવે આપણે મોણા રાજનો કારીગર રાખેલો છે બરાબર.
ના
હા હા, એ વયા વયા એમ નહીં પતી ગયું.
હવે અરે બરફ ખાઈને જતા રહ્યા અને પૈસા લો રહેવા નહીં બરાબર. હવે પૈસા તો આલવા પડે ને યાર.
આ ભરો.
હમ હમ
ગાધો એટલે તું પૈસા લો ને એટલે મારા છે પાવર કરો ધંધામાં મારવા જેવું જ માર.
બરફ યાર ગત્તુ હારો નહીં બનાવ્યો એને.
પણ ગતું નહીં બનો, કાઢો ખરી ને તમે તો એના
આ તો ખરી ના નાખી દીધો હવે.
આ નાખી દીધું અમે
પૈસા તો હાલવા જ પડે.
આ નાખી દીધો.
તો નાખે એ તમારે જોવાનું, પૈસા તો હાલવા જ પડે કાયદેસર.
પૈસા, એક રૂપિયો નહીં મળે તમારે વળી અમારા ઉપર જીવ બાળતો હાલ દો વળી પૈસા.
હા, તો વ્યવહાર હાલવા જ પડે પૈસા.
એટલે જીવ નહીં, પણ તમે પીધેલામાં આવો કોકના ધંધા ઉપર ધંધો કોકનો બગાડો.
અલા પછી તો પછી તો ઘરાક હોય ને હોય ભાળીને જતા રે, હું એમ કહું.
લો પચીસ ગ્રાહક જતા
દારૂ પી પીને આવે.
ચોકણ આયા તાલા ઘરે જૂઠું ચમ
રહ્યા બીજું.
અલા અલા અલા
બોલે છે?
એ ઓભળો, મો ઉભો એટલા ઘરે તમારે ઝઘડા નહીં કરવાના.
ઘરાક હમણાં લફ લે સોડો હમણાં કહો તો કોઈ.
વ્યવહાર આ બધું પતાવો ને તો ઝઘડા નહીં કરવાના, પણ માર ખાવાનું તમે તૂટી જાઓ. તમે અત્યારે પીધેલા હો બે બે, આટલો બધો ના પીતા હોય તો અને કોકના બડા ઉપર આવો, કોકના ધંધા ઉપર આવો તો વ્યવસ્થિત આમ ખાઈને જાતા શું થાય તમને? પૈસા તો કાયદેસર આલવા જ પડે.
અલ્યા આ વાકું મોઢું મારખીને તૂટી જવાનું મારે આ ધંધો બંધ કરો એટલે એનું મોઢું ફેવરી નાખું તમે જુઓ ખાલી.
તો હવે હારે આયા છે ને, હારે આયા છે ને, પૈસા તો હલાવશે, હલાવશે.
આ ધરણી વાળા રે ને એ ઓમના ઓમ જ કરે, જયારે આવે ને તારે.
એ આવડત ના આવડત કરે હાથ આવે તમારી.
આ પુરાણી વાળા પૂરતા જ
હોય
ખરેખર એની વાર તો જો અમે પડ્યું તો ખરેખર મરી ગયેલું પડ્યું છે.
હોય. એ એમ નહીં, પૈસા આલવાનું કરો હેડો, પણ તમે ત્યાં
હારું હારું કશું હોતો ધંધો બંધ કરો.
પૈસા વ્યવહારે હાલ દો.
જાજો. આ તો સારું કર્યું જગુભા પાળી જાય ને, તમે તો આમ લડી મરી જ જો ને.
એટલે આ તો આ ઘડી મારે જ ને બે બેન.
હું શું કહું, ખાતામાં લખી દીધું.
હા ના ખાવા તો
ખાત
પૈસા નહીં, પૈસા નહીં હાલ,
કોનું સોપડો રાખતા જ નહીં અમે. અમે સોપડો રાખતા જ નહીં. પેલા તો વાત રોકડા ક્યાં જુવાનું હોય કે ન કે આ બે બે ના છબ્બા કાઢી નો કે મેલીને જાય.
કેટલો દારૂ પી પૈસા જ નહીં.
તમે એક કામ કરો, પૈસા તો હમણાં કાલ લઈ લઈશું આપણે. તમે ઓય લઈને રસ્તા ઉપર હેરતા છો ને, હમણાં જગુભાની વિફર છે ને, તો હમણાં મારે મારે હા સોતરા કાઢી નાખશે.
હવે એવું કરું ને વન લઈ જવું.
એક તો એના મોઢા તો જો કાકડા જેવા કરીને આયા હે.
તાણે જુઓ કે
તમે પૈસા હાલ દો, અમાર કોમ છે અમે જઈએ.
હારે જો બેટો જો
લે હેડો, તમે બે હેડો હવે.
ખાતામાં લખી દેજો.
હારું જો તો તમે હવે વાયન વાદે મગજ મારે કયો કરે મારા વિશે પીપીને આવતા રહ્યા બે.
નીકળો, હા લઈ જાજો કડવાજી, ઓમ લઈને હેડો આમ બસ લઈને જો.
એ હારું નહીં લઈ જવું.
હું શું કહું, આવા દારૂડિયા તમે વચ્ચો ધીરવા જો યાર.
અલ્યા પણ મને તો ખબર જ નહીં આ તો વાયકણ બધા બખાડો કરતો મેં કીધું શું સનો બખાડો થાય, પણ આ તો ખબર પડે કે આરે બે પીપીને મગજ મારી કરે છે.
અને તમે આવા નવા નવા કારીગરને મૂકી ના જાય, તમે હાજરી રાખો હોય ધંધા ઉપર.
અલ્યા ભાઈ હવે તું હે ને ના હોય ને તો તને તું રજા પર જતો રહે, હું જાત બરાબર ચાલુ કરું.
પણ દારૂડિયા બગાડી જેમાં હું શું કરું?
એ ઓનો હોક નહીં હોય.
એ હોનો પછી હમ
આ રહ્યા ને આ પુરણી વાળા હે ને આ આવૃત જ કરે, જેટલી વખત આવે ને એટલે આ ઝઘડો ચાલુ ચાલુ જ હોય, જ્યાં જોઈએ આ ઝઘડો કરતા હોય.
હા હોય હા
એટલે તમે હે ને એક કામ કરો, અહીં હાજરી આલો અને એને ધોકાવણ રાખો.
હા ના ના હવે તો ધોકો જ રાખો, હવે તો કોઈનું સહેન જ નહીં કરવું.
આજ આ પેલા સિંહ જેવું હે, એક વખત લઈ કે લોહી સાસી જાય એટલે ઘડીક વાર બાસ ભરવા આવે એવું છે હોય.
હોવે
એટલે આ બરફ સાસી જાય ને એટલે બીજી વાર આવવાના જ છે.
હા હવે એવું છે વાત સાચી. આમ બીજી વાર આવે બીજી વાર તો આવે પણ તમે બીજું કોઈને ધોકો ને ફરી વળજો તો પછી મને બોલાવજો.
તમે રજા આલજો ખાલી, તમારે આબુ જ નહીં.
તો તમે તારો વાગણ ત્યાં બેસા ભાજી જ નાખવાના, બરાબર બરાબર ને પ્રતાપજી?
તમે તો ખાલી રજા આલ દો ખાલી.
હું અમે અમે કેવું હે અત્યારે, કેવું હે ખબર?
આ રજા તમને હાલે વની છોડવાના.
એક તો ટેશન ભાગા આપણે, એક તો નેટ નેટ કમાતા હોય અને પાછા ટેશન ભાગા, પાછા એના દવાખાનું આલું.
હા બરાબર.
આના કરતા હું એને શું કરે ખબર?
હા એ વાત.
બબે તને લાફાઈ દેવાના, કોણ પટમ ને કોણ પટમ આલો ને, અને પાછળ ને પાછળ બે ત્રણ આલો ને પગ ભાગે એવું ના કરે.
હા હા
નક પાછા વળી આપણે લેવા દેવાના હલવે જાય, મોટો ઝઘડો થાય.
હા એ વાત સાચી મારે.
હા, એના કરતા હે ને તમે હાજરી રાખો, અને એવું કોઈ હોય ને તો તમે ત્યાં મારો નંબર હે ને તમારા જોડે, તમે ત્યાં ફોન કરી દો.
હો છે છે નંબર તો છે.
હલીફેર આવે ને એટલે અહીંયા કશું કરવું નહીં, ધોતિયા બગાડે ને એવું કરવું હે.
હોવે હોવે બરોબર. હા હા એ મને
આમ ધોતિયા બગાડે ને એવું કરીને ધોડાવા. શું કીધું?
હા કશું વાંધો નહીં હેડો.
અને હવે મારે મોડું થઈ ગયું, હું જઉં અને તમે સંભાળો ધંધો, અને હું રહેજો પાછા, હું એકલા ના મેલશો, નકર એ રે ને મારા બેટા ગોઠે એવા નહીં.
હા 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 કશું વાંધો નહીં હેડો. એ હારું હેડો, હવે હું વાંકણ હાલ આલ્યો. ના ના કશું તને હવે તો ના ના આખું તો યાર બધો હમણાં ફોન કરાવી દે.
આ છોકરું શું કરે યાર, સમજે?
હવે તમે તો આ તો બીજી વાર એમ ખબર હમણે.
હારું હેડો તા, હું નીકળું તો. આ તો વળી પેલા ભાળી ગયો તો
ના ના સારું કરો તમે આ હમણાં માર ખાઈને બીજું કોઈ નહીં.
ના, અને હમણાં મોટો ઝઘડો થાય, પેલા કડવાજી લઈને મેલ્યા, સારું કરી ગયું. પૈસા જ હું આપી દે, વાંધો નહીં હો, મારા જોડે.
હારું હેડો હો.
આ મારું પાંચસો પાટણ. હા.